છો બધા મજામાં? તો દોસ્તો જો અમારા બધા ક્રિએટર આવી ગયા છે. અમારે આજે કોમેડી વિડીયોનું શૂટિંગ કરવાનું છે અને એ કોમેડી વિડીયો અમારી વિરમ ઝાલા બ્લોગ યુટ્યુબ ચેનલમાં આવશે. અને આ અમારી ચેનલ છે વિરમ ઝાલા ફેમિલી બ્લોગ. તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને અમારો શોર્ટ વિડીયો કોમેડી જોવા માટે વિરમ ઝાલા બ્લોગને સર્ચ મારજો અને એ મેન્શન કરજો. આમાં મોટી ચેનલ, આ ચેનલમાં મેન્શન કરજો એટલે કોઈ કદાચ રહી જાય જોવા માટે કોમેડી વિડીયો તો આ ચેનલ થ્રુ ડાયરેક્ટ પેલી ચેનલમાં આવી જાય. તો આજે વિડીયો બનાવવાનો છે અમારે રોડ અને રસ્તાની માથાકૂટ સરપંચની. તો જય જ્યાં જ્યાં વખતની ટર્મમાં જે સરપંચે રસ્તો બનાવ્યો હતો એ રસ્તો બનાવે ખાલી બે વર્ષ થયો, બાર મહિના જેવું, અને રસ્તો તૂટી ગયો. તો એ રસ્તોના અનુસંધાનમાં અમારે વિડીયો બનાવવાનો છે, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને આ જે વિડીયો બને છે એ જે અમે કોમેડી વિડીયો બનાવીએ છીએ એના અનુસંધાનમાં જે રીતે શૂટિંગ કરીએ છીએ એ અમે તમને બતાવીએ છીએ, તો જોવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો વિડીયો શૂટિંગ કરવાનું સ્ટાર્ટ કરી દઈએ.
મને આવડો થોડું થોડું.
આ
આ હેડો દર્શો બાબાનો.
આરે
મિલન વિડિયો બનાવ, વચ્ચે બોલવા નહીં તને કહી દીધું.
પેલું બાઈક નહીં આખું મિલ લેવા, એ બાઈક અમદાવાદનું છે અને પેલા એનું
કોઈ ભૂલતા નહીં તો આપણા કયો ધારો રસ્તો
અરે અરે બતાવવાનો રસ્તો બરાબર.
પેલું બાકી આવો.
પેલી બાજુથી આવે, હું આ બાજુ ઊભો રહું હોય, મને લેવાનું પહેલાં તમને બેન લઈ લઈએ, પછી તમારે જોતું જોતું હોય આવવાનું હોય આવો એટલે
બરોબર. સરપંચ રસ્તો બગડી ગયો.
રસ્તો બગડી ગયો. ના મારે એમ કહેવાનું કે સરપંચ આ રસ્તો
હમ સરપંચ કોણ બનાવે?
એરા સરપંચ, હા
અરે સરપંચ બનાવે.
મારું કહેવાનું
પણ સરપંચમાં તમે રહો પપ્પા, તમે
એના પણ વાઈટ, હા ના એ હોરે મહિલા સરપંચ સારા હેડ, મહિલા સરપંચ હેડ.
રહો. સરપંચ આ રસ્તો બગડી ગયો, તમે ક્યાં ઉભા ઉભા?
તમારે કહેવાનું તું વતાવા લઈને આય, સરપંચને બતાવવા તું લઈને આય એટલે હું તમે બધા બતાવ તું બતાવતો હોય ને
હમ હમ
ચાલુ
હમ
એટલે હું ઉભો રહું લે સરપંચ આ રસ્તો તો તમે કેટલા ટાઈમ છે બનાય,
તમ ચાલુ છે કીધું.
હમ
એટલે તારે કહેવાનું બાર મહિના.
બાર મહિના
આઈ
પછી સરપંચ કહે
હમ
આઈ ગયું સાચી કે કોક તૂટી ગયો, હવે ફેર બનાવીશું.
તો ફેર હવે ફેર બની ગયા, ફેર બનાવી દેવું.
પગ તૂટી ગયો, ફેરથી બનાવશે.
પછી કહું તમારે તો રસ્તા તોડવાના જોડવાના તોડવાના જોડવાના.
હમ
પછી તારે એમ કહેવાનું કે જો તોડ જોડ ના જોડ તોડ ના કરીએ તો અમે શું ભાડીએ?
હમ ના, તમારે એમ કહેવાનું સરપંચ રસ્તો સારો બનાવી દો કે સારો બનાવી દે, તમે ઉભા રહીએ, બરોબર ને?
બરાબર, અમે શું ભાડીએ?
લો
પહેલાં તમે ઇન્દુબેન લઈ લેશો.
લો તમારું તમે ઉતાર લો, અમાર બેનું તમે આવીએ તો
લે એ ભરા, આ ભરાઈ દો. ઓ લે માઇક લઈ લો બે જણા. આ તો પછી મને માઇક આલી દેજે અંબારી. બીજું ભરાઈ દો, ચાલુ કરી દો માઇક. આવી ગયું કમ્પ્લીટ રેડી? તમે હેડ
પેલો અવાજ ઓછો કરો ને, અવાજ ઓછો કરજે.
ના સંભળાય, ના સંભળાય.
આવશે
સંભળાય આવે જ અવાજ.
સ્પીકર એટલે ના સંભળાય. લે
સ્પીકરમાં નહીં, ઓમાં આવશે.
મેલે અરે પેલા ગુદા મેલ દે, આમાં કોપીરાઇટ આવશે પેલામાં,
નીકળે.
એ ના હોપડે.
અવાજ ઓછો કર, અવાજ.
એ બાઈક આખું મેલ લેજો.
બસ આટલે જ લેવાનું.
અવાજ ઓછો કર દે, અવાજ.
બાઈક પેલું એ તો મિલ બાઈક. હા, વાયરો બાયરો હા નહીં.
અમારે તે બાદ જવાનું હોય.
બસ એટલો હો પડ્યું, આડું હો પડ્યું. બસ નંબર આવી જાય ને કઈ બાઇકનું શૂટિંગ લે. તમે બે જણા બાઇક લઈને આવો ને કે હેડો સરપંચ, હું તમને રસ્તો બતાવું. હા આવજે, નંબર પ્લેટ આવે જોઈએ.
ના ના ચાલશે, ના ના નહીં લેવું,
આવા જ નંબર
હા આવે ને નંબર પ્લેટ ના આપી જોઈએ, કારણ કે આપણે બીજા કોઈકનું બાઇક હોય ને આપણે રિપેરિંગમાં આવ્યું હોય ને.
નહીં લેવું, રાજે નહીં લેવું. કોઈ બીનું બાઈક ના લેવાય.
આપણું વાત ચાલે.
હમ ના કોણ પડે તે
લેડો
આઈ જાવ એટલે આપણે હેડીનું આમ જવાનું.
બાદ અમાર ઓમથી ઓમ જવાનું આપણે.
કોમથી આવવાનું. હું હોવે
બસ બસ
આથી આગળ છે બાઇક હજાર જતા હોય, એમનું આડું હો બાઇક આવતું, એનો કોઈ વાંધો નહીં.
પેલો બીજો કોણ બોલે છે? ઉપર એટલે કંચનો કોટો વળી ગયો.
તું થોડું આમ રહેજે એટલે નંબર પ્લેટ ના આવે. હા એમ ભાઈ
બસ કે છે તો તું મિલન ચેટલા ઉભો રહે તું
ઓય
જાવડી લઈને બાઇક ઉપરથી ઉતરો.
થોડો પાછો જતો રહે.
હું તો કહું એમ ના એમ હો બાઇક પડ્યું, તું બેસી જા.
હમ
બરાબર બસ હવે
આમાં મ્યુઝિક મેલ છે.
હવે એ બરાબર સ્ટાર્ટ. બસ એટલો ભાવ જો તારા પાછા કે સરપંચ
શું પેટમાં બોલે, કોઈ બોલે જ
તમે આગળ જતા
હું આગળ જઉં હું, બરાબર?
નહીં મારા ભૂખ લાગી.
હું તો પાછો હેડ્યો આવું, તું અત્યારે બધા પાછા પડી દો,
હું છે સાઈડ અને હું
તું જો જતો રે.
તારે મારા હંગાત પાછું પડવાનું.
હા, તારા પાછું.
હા શું કહેવાનું તારે? ચાલો સરપંચ રસ્તો તૂટી ગયો, હું બતાવું. એટલે આટલા આવી અને હું મોગડી કરવાની.
આ રહ્યો
તો
હમ
તૂટેલો રસ્તો.
આ રહ્યો રસ્તો તૂટેલો.
બરોબર.
હા સ્ટાર્ટ.
ખરા સરપંચ, તૂટેલો રસ્તો બતાવું.
હારો.
આ જો,
બસ એટલો ઉભા, એટલો ઉભા રહો, એટલો ઉભા રહો. આ રહ્યો તૂટેલો રસ્તો, આવો આગળ.
આ રહ્યો તૂટેલો રસ્તો. જો આ કેવું કરીને મેલ્યું. હા
બસ એટલો ઉભા રહો.
લે હારી હવે
હવે મારે શું કહેવાનું?
હા ત્યાં તો થઈ ગયા. હવે મને મન મને લેવાનો છે.
એ રે લઈ લેવાનું તું પેલા અમાર બેનું એ રે થઈ જા પછી તમે પૂછો.
હા
એ મત જાય તો કશો વાંધો નહીં.
ઉપર જો.
હા, આ તો થઈ જાશું કે આમ
ચાલુ કરો.
વાહ વાહ,
બે તો હાથ રાખી.
ને ચોટો ભમરા.
તાર તાર ક્યાં
આ તો થઈ જાય હાથી. હું કે આવ
થઈ જા ને.
બસ એટલો ભરો. હવે હું આટલો ભરો ને લે, પકડ તું કેમેરો.
તમારે હોમું આપવાનું.
તું તો પેલા ખૂણા જતી રે.
હું તું
હો
અને હું
આવતી રે ને તાર તો જવું પૂરો ઊભો.
તું તાર તું તાર હોય ભરે
તું પાછો ઉભો રે, તું પાછો.
બધો આવી જાય. હા, તું પાછો ભરે તો વચેલું ના દબાવજો.
ભાઈ એ આ બાજુ ઉતારવાનું હતું ને તમારું ઓમનું ઉભું રહેવાનું હતું.
હા, તો હું આવું ને હજી હવે હું હજી આવતો લઉં
હા
પણ હું નહીં આવી જાઉં પેલા વિડીયો,
એટલે હું આમ જોઉં, બરાબર.
બરોબર,
હું નહીં આવી જાઉં
હવે પેલી ક્યાં કે આ તો થઈ જા, ફેર કયો
કશો તો ચોક આવતો.
એ તો આ ચિયો ના તાર નહીં આવવાની.
ના,
તું પાછો રે,
તું આમ જતો રે, તારે
ઓય જતો રહું ઓય.
પછી આવજે.
જતો રાખો, હજી આવશે, આવે નહીં હોય રે.
બ બ હવે ના આવે. પછી તું જો કેમેરો આ બાજુ આવે ને એટલે તું આ બાજુ આવી જજે.
પણ તું એ તો જતો રહે ત્યાં, એટલે
હમ
હા ઓય તો
જફાત જાય તો જતો રે નેસી જોડે
હું ઓય હુઈ ગયો છું.
જતો રે ભાઈ, પેલી બાજુ જતો રે. માઇક મને આલ દે.
બોલે હવે તમે આવીને કહો
હવે હું કહું શું થયું એટલે કે રસ્તો બતાવવા લઈને આવ્યો હું.
આ સરપંચ નો રસ્તો બતાવવા લઈને આવ્યો એમ ક્યાં.
આપણે હેડી જવાનું, એટલે આવે ને આપણે હોમ.
ઓહો, પછી બે તો ભેગો થાય ને લેજે. હું બોલ,
સ્ટાર્ટ.
તું હતું
સરપંચને રસ્તો બતાવવા લઈને આવ્યો હું.
તે રસ્તો તો સરપંચે પોર બનાવ્યો તો લગભગ બાર મહિના થયા બને
હા બાર મહિના જ છે ને તે.
તે આ તો તોડે જવાનો ને જોડે જવાનો.
એમ નતું કહેવાનું. તું પૂછ કર, એ તો ફેર બનાવી દે હું તારે એમ કહેવાનું.
થોડો આમ આખો આવો નજીક.
તો ફેરથી લઈ લઈએ આર્યું, તમે આવો હેડો.
તમે આવો ફેર લઈ આવતો પાછો. અને થોડું જોડે જોડે ઉભો રહો.
હા
શું કહેવાનું તાર જો ભૂલ ના થાય.
એ તો વાંધો નહીં.
હમ
પેલા હું આમ જોઉં તો ચમ આયા સરપંચ?
હા ના મને પૂછવાનું ચમ આ એટલે કે સરપંચને રસ્તો બતાવવા લઈને આવ્યો હતો.
હા, તો આ તો બાર મહિના થયા બનાય, એટલે તારે ફેરથી બનાવી દે એમ કહેવાનું.
હા એટલે આર્યા કે ફેરથી બનાવી દે હું.
એ સ્ટાર્ટ.
ચમ આ સરપંચને લઈને
આ રસ્તો બતાવવા લઈને આવ્યો હતો
તે આ તો બાર મહિના થયા બનાય.
તે હવે ફેર બનાવી દે હું.
બસ, એટલે પૂછતા.
પુષ્કર પુષ્કર હવે હવે હું ફેર બનાવી દે એમ કીધું ને તો તમારે તે ફેર ફેર બનાવી દે હું એમ.
હા તો એક વાર હમો બનાવી દો, ફેર આમ પાકો બનાવી દો તો.
એકવાર હારો બનાવી દો તો જોવું ના પડે ને મારે.
હમ પછી કે હારો બનાવીએ તો પછી અમે
હમ અમે હું ભાડીએ?
અમે શું પાડીએ?
શું ભારીએ.
હા,
થોડો આમ આખો આવો બે જણ. એ આઈ.
બસ
હા સ્ટાર્ટ.
એકવાર આ રસ્તો હારો બનાવી દો તો માથાકૂટ ના જાય.
પણ હારો બનાવી દઈએ તમે હું ભાડીએ?
બસ સરપંચ, તૂટેલો રસ્તો બતાવો.
કેમ બોલો?
આ રે તૂટેલો રસ્તો જો, આ કેવું કરીને મેલ્યું છે.
આ તો થઈ જાય.
થઈ જાય.
હા હા, અવાજ આવે.
આ મમ્મી હાલાનો અવાજ આવે મને લાગે હાલે ને.
વાહ, અરે અરે અરે,
ના,
આખો વિડીયો બગડી ગયો.
સરપંચને રસ્તો બતાવવા લઈને આવ્યો. રસ્તો તો સરપંચે આ તો આળો કાળો
આટલો ભરાવાનો વીડિયો.
કાયમ ભરાવે.
પડે પીકનો, કાળો પડે.
હા,
તો હું પેલા આ બદલાય મિલન
આ ખકડા ને એ ના બગડે.
નહીં ખખડતું.
મિલન આ બદલાય.
એ તો એવું જ લાગે, પણ આ ઘરે ઘરે થાય ને એ ખકડે તો પછી આજે આટલો ભરાવો
હમ
સરપંચ, તૂટેલો રસ્તો બતાવો.
ફેરવી જ
એ હેડે આવે ને એક બોલો.
આ રે તૂટેલો રસ્તો જો, આ કેવું કરીને મેલ્યું છે. અમાર માઈક એક જ રાખો.
હવે એક રાખો, બે હોય ને એટલે ખરપડ થાય.
હા, તે એક અરે એ એક લેતા આવજો.
લાડા ફેરથી ફેરથી એકલો.
ફેરથી ફેરથી એ ના પોઝિશન.
તમે
હવે આ માઇક
પણ આ કાળો પરા ને એ ધોરો રાખો થોડો.
બંધ કરી દે.
પેલો સોલો પરા ને એટલે એ હોકરી ચાલુ.
બંધ કરવાનું બંધ કરવાનું. હવે એને બંધ કર.
તો પછી તમે તું રવા દે, તું શૂટિંગ કર, તું શૂટિંગ કર, અમે બે જણા આવીએ.
હા
બસ તારા પૂછવાનું મને.
હા, તે એક કામ કરો કે મમ્મી આમથી આવે એટલે તમે હોમાં મળો, એટલે તમે પૂછો સરપંચ આ બાજ છે ભૂલા પડે, એટલે કે રસ્તો જોવા આવ્યો હું, બરોબર?
હમ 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 ઓ
હમ એવું કરીએ.
એટલે કે રસ્તો તો તૂટી ગયો હું, એટલે સરપંચ કે બનાવી દઈએ.
રસ્તો તૂટ.
પછી કે અમારો બાર મહિને જ બનાવ્યો હતો, બાર મહિના છે તાન તો એક વાર હમો બનાવી દો.
પણ
હા, તારા પછી પૂછવાનું મને. તાર પપ્પા આટલા નાવત બનાવો,
હા, અમે બે જણા જ આવીએ, આખો વિડીયો બગડી જાય.
હમ
પણ આમ તો પેલું ત્રણ જણા બરોબર.
ત્રણ જણો બરોબર આવે
તું લઈને
આ તો લ્યો, આ રહ્યું ને આમ થોડું રાખવાનું, બરોબર? આટલું. મમ્મી આ બાજુ આવજે.
તો સુધી તો પપ્પા બનાવે એટલે આ તો અસલ આવશે.
હા હા, આટલું જુઓ.
એ તો આવ્યું જ છે, ફેરીએ તો આવ્યું જ છે.
હા બરોબર. ના કાળું પડ્યું એ પહેલાથી આખો વિડીયો જ કાળો પડ્યો,
કાળું ચીવું પડ્યું, ચીવું કાળું પડ્યું.
પેલમથી જ આખું પડ્યો.
આટલું રાખવું જ પડશે, બરોબર?
હા હા,
લાડો ફેરથી એ તો આવી એટલે હવે ફટ લઈને આવો. જો તમે આટલી આટલું ચાલે.
તો તમે આટલા જ ઉભા રહો, તમારે હલવાનું નહીં, બંધ
માઈક એક રાખો. હા,
બાઈક ઉપરથી ઉતરી જાવ,
નહીં કરવાનું. હા, લાય લાય નીકળ.
બંધ નહીં કરવાનું.
આવી જાઓ.
આ બાઈક નહીં લેવું.
હા, હેડો આવો કે સરપંચ, હેડો આવો, હેડો.
આ ફોન ભરે લઈ જતો તમારો.
હેડજો સરપંચ, આ રસ્તો જોજો કેવો તૂટી ગયો હો.
હા, હેડો જઈએ.
બસ હવે બંધ કરો.
હવે આ રી છે ને
ઓ એમ નહીં મત
એ કરી દીધું ને.
એ અંધારા જેવું લાગે ને એટલે ઉપર કરી દેવાનું.
હવે આવીને કહી દે તો જો આ રસ્તો તૂટી ગયો સરપંચ. એ સ્ટાર્ટ
જો આ સરપંચ, આ રસ્તો તૂટી ગયો જોજો.
એ તો આપણે બનાવી દેવું.
હવે તમે લઈ લો ફોન, તમે ફોન લો ને જોજો કાળું ના પર.
એટલા જ ઊભી રે, એટલા જ ઊભી રે, આવી જઈશું બધા.
હમ
નકર પેણા જતી રે.
આમ આમ હું ઊભો નહીં, બધા આવી જાય.
ઝીરો પોઈન્ટ સિક્સમાં ઝૂમ કેટલું? ઝીરો પોઈન્ટ સો ને?
હું એનું ઉપર બધા આવી જાય.
હા, એક રાખો, એક રાખો થોડું બધા
આમાં કોમ કાળું પડે પણ કાળું પડે. હા, એવું
અમે કાળું થોડું થાય.
એટલું કરે.
લે બાબા, એ તો દોડ થઈ જાય.
એ તો વાંધો નહીં, એમાં થોડું કરી દેવાનું.
આમાં કોમ તો આમાં કોમ
એ રે એ હમણાં
એ જ આજ ઉભા રહો, આવી જાઓ અમે.
બસ આવી જઈશું બધા.
ઓહો, હજી હેડે આવો તમે, હોમાં હેડે આવો.
હવે બધા ભેગા થઈ જાવ આટલે. જોડે જોડે આવજો.
ઈ
આઈએ આઈએ, અમે આઈએ.
તમારું?
અમે આ એક કામ કરીએ, અમે તો આ જતા રહીએ, બરોબર?
હા, આટલા છે ખાઓ.
હમ હમ
આટલા આવતા રહો. હું હોમાં આટલા ભેગા થઈ ધક્કો ચમ લાવ્યો તો સરપંચ પેલું
પેલ બાજથી લેવાનું, બરોબર?
હા,
લડો.
સ્ટાર્ટ.
ચમ સરપંચને લઈને આવી?
આ રસ્તો બતાવવા લઈને આવ્યો તો
ત્યાં રસ્તો તો બાર મહિના જ છે બનાય.
તે ફેર બનાવી દઈશું.
બસ ખુશ કરાવો.
બસ બસ. હવે તમારે કહેવાનું એક વાર બરોબર.
તે કોઈ હારો બનાવો, એક હારો બનાવી દો
તમારે એમ કહેવાનું કે એકવાર હારો બનાવી દે.
હા, તો બે બે ચાર વર્ષ જોવું ના પડે, બરોબર?
તો જોવું ના પડે, જોવું આખી જિંદગી જોવું ના પડે.
હા
એકવાર હારો બનાવી દો તો કાયમ માટે જોવું ના પડે.
હા,
પછી તારે એમ કહેવાનું કે હારો બનાવી પછી અમારે શું લેવાનું?
એ તાર કહેવાનું.
અમે શું પાડીએ એમ કે
હા,
આ હારો બનાવીએ, તમે ઉભા રહીએ એટલે અમે બે જણા ઊંચા છીએ.
કાળું નહીં થયું ને?
ના, તો સ્ટાર્ટ.
ચલો સરપંચ, એકવાર રસ્તો હારો બનાવી દો તો કાયમ માટે જોવું ના પડે.
હારો બનાવી દે, તમે શું પાડીએ?
વાહ, આ મસ્ત આવ્યો છે.
હજી ઊભી રે, આ સરપંચને ગાળામાં હેડાડવા.
સરપંચ કોક દાડો હેડો જ ખબર પડે.
હા, જો હવે રિઝલ્ટ આવ્યું ને.
પેલું કર કર બોલતું બંધ થઈ ગયું.
તો પહેલા લા વિડીયો નહીં આવતું?
તો આપણે બનાવી દેવું.
ના, આવતું તારે.
કેમ સરપંચને લઈને આવ્યો?
આ રસ્તો બતાવવા લઈને આવ્યો તો.
ત્યાં રસ્તો તો બાર મહિના જ છે બનાય.
તે ફેર બનાવી દઈશું.
સરપંચ, એકવાર રસ્તો સારો બનાવી દો તો કાયમ માટે જોવું ના પડે.
હારો બનાવી દે, તમે શું પાડીએ?
હમ બરોબર બરોબર ને?
મસ્ત આવ્યો ને? મસ્ત આવ્યો.
ને અરે તેર મિનિટ નો છે.
એ હોય વાત થઈ છે.
એમાં તું મિનિટ ના બોલે, કાપી દેજે.
હમ
કાયમ જોર આવે, નહીં ખબર પડતી?
ચાલ,
કેમેરો પકડવો એના માટે જ જોર આવે. હવે
હેડ હવે
હવે સરપંચ આવે
અવાજ ઓછો આવ્યો ને આના કારણથી. તમે ચાલુ નતું કર્યું માઇક?
ખબર નહીં કરતી.
એ વાંધો નહીં, અવાજ આવ્યો એટલે વાંધો નહીં, પકડ્યો હવે.
ઓમાં આવ્યો,
તો તમે રડે બોલે રડે.
હા, નહીં ખબર પડતી.
એટલે અવાજ મેં ઓછો પેલું દેખો, ખબર પડી ને એટલે હમ અવાજ ઓછો.
ઓમાં અવાજ ઓછો દેખાય ને.
હવે શું લે હું?
સરપંચ, જે વખત તમે આયા ને ત્યાં અરે રોડ તમે બનાવ્યો હતો અને ફેર તૂટી ગયો.
બરોબર,
હેડો.
એક વાર હેડો જ ખબર પડે, બરોબર?
ખબર પડે.
નવો બનાવી લે હું પેલા નવો બનાવી દે પછી.
નવો બનાવીને હેડો તો ના ના, એક વાર હેડો તમને હેડાડવા ન વોટ નહીં મળે.
હેડવું જ પડશે ને, વોટ નહીં મળે,
હા,
આવતી વખત વોટ નહીં
નહીં
નહીં મળે.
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 હેડો તો વોટ મળશે.
પછી સરપંચ હેડાળો ગારામ.
મચ્છર બેઠો.
હા, લે તું શૂટિંગ કર, અમે બે જણા આવીએ. હવે બે જણા આવતા હોય, આટલે જ આવતા હોય. હો
આરો ગારો રાખો કે.
ના, એ
ના ના, રોજ
અરે બરોબર.
ગારામ હેડાડવાના સરપંચ.
આ પેલા કહેવાનું, જો સરપંચ આ ગારો કેવો છે, એટલે હું ગારા બાજુ પછી ઓમ કરું ને એટલે ફીરથી બોલવાનું. એ સ્ટાર્ટ.
લે હેડો સરપંચ, બતાવું હેડો.
જો સરપંચ, આ ગારો કેટલો થયો હે, આ ખાડો કેટલો પડ્યો હે, ક્યાં હોમો ખાડો પડ્યો.
આ તો અસલ રસ્તો નતો બનાવ્યો.
ઓય થઈને પેલી બાજુ નીકળો તાણ ખરા. હેડો
ના તો બનાવી દઈશું.
હવે ભર્યા નવો બનાવીને પછી હું હેડું એમ કહેવાનું, બરોબર છે? એટલે અરે કે કે ના એમનામ જ હેડો તો જ પેલી વખત વોટ મળશે, એટલે તારું ઊંચું થવાનું, બરોબર?
તો
એ સ્ટાર્ટ.
હેડો તાણે ખબર પડે મોય.
એ નવો બનાવીને હું હેડ્યો.
આટલી વખત હેડશો તો જ આવતી વખત વોટ મળશે, નક નહીં મળે. હેડો
બાય.
વાંચી લે, ઉભો રે ભાઈ, તો આગળ જતો રે, ત્યાં થઈ જાય.
પેણ જાય ઊભો રે, કિનારે કિનારે જતો.
એટલે હું એ નાચું.
ઉભર
તું તું તું
એ સ્ટાર્ટ.
ઊભો રે, કશું બોલવાનું નહીં ને?
ના
કોઈ આવા વટ લેવાય?
ના એ
ઓમ અમે ઓમ અમે હેડવાનું, ઓમ ભોય પડું પડું થાય ને બરોબર?
હા
ઊભી રહેજો.
અલ્યા તારી
બસ બા
લે લે
આવી રીતના સરપંચ બનાવીને જવું.
ના, હવે કેવું નહીં પાછળ તો પેલું બીજું.
આવો એટલું બરોબર. જા બંધ કરી દે તમે.
મારા હારા પગ દુખે.